તો આ છે આજનો નવો વ્લોગ. તો અમે ક્યાં ક્યાં મુસાફરી કરી રહ્યા છીએ તે તમને આ વ્લોગમાં બતાવીશું. તો મિત્રો, જોતા રહેજો અને એન્ડ સુધી બન્યા રહેજો આ વિડીયોમાં.
આ છે કાનપુર રેલવે સ્ટેશન.
Doctor Ambedkar Nagar weekly express Kamakhya से चलकर वीरांगना लक्ष्मीबाई झांसी के रास्ते डॉक्टर अम्बेडकर नगर को जाने वाली प्लेटफॉर्म क्रमांक 2 पर आ चुकी है। 2. Thank you. Railway announcement के माध्यम से विज्ञापन करें, कॉल करें 9144555567। कृपया ध्यान दीजिए, गाड़ी संख्या 19306 डॉक्टर अम्बेडकर नगर वीकली एक्सप्रेस कामाख्या से चलकर वीरांगना लक्ष्मीबाई झांसी के रास्ते
કાનપુર રેલવે સ્ટેશન પર અમે ચા પાણી કરવા
को जाने वाली पर आ चुकी है। धन्यवाद।
સ્ટેન્ડમાંથી નીચે ઉતર્યા છીએ.
Please, train number 19306 Doctor Ambedkar Nagar weekly express from Kamakhya to Doctor Ambedkar Nagar via Veerangana Lakshmibai Jhansi has arrived on 2.
આ છે અમારે Mehsana Devanji Thakor.
Thank you.
Kanpur. Hello મિત્રો, આજે અમે અયોધ્યા પહોંચી ગયા છીએ. તો આ છે રહેવા માટેની સગવડ. મોટા મોટા સ્ટેન્ડો બાંધેલા છે અને તેમાં પણ તદ્દન ફ્રી રહેવા માટે રામ ભક્તોને ચા નાસ્તો આવી બધી સુવિધાઓ છે. અને અહીંથી રામલલાનું મંદિર 6 કિલોમીટર દૂર છે. હવે અમારે બસ તૈયારી છે, તો અમારે આ બસની અંદર જવાનું છે. જે મિત્રોને આવવાનું થાય તેને અહીં રોકાણ કરવાનું થાય છે. આ જગ્યા ઉપર રહેવા માટેની ફૂલ સુવિધા છે, જમવા માટેની પણ સુવિધા છે તદ્દન ફ્રીમાં. અને પૈસા બૈસા ખૂટી જાય તો એટીએમની પણ સુવિધા છે.
બધા રાજ્યો માટેની વ્યવસ્થા અલગ અલગ કરવામાં આવેલી છે. આ ગુજરાતની વ્યવસ્થા છે. ગુજરાતથી આવતા રામ ભક્તો માટેની આ વ્યવસ્થા છે. આમ આગળ બીજા રાજ્યોની પણ વ્યવસ્થા કરેલી જ છે. તો જે રામ ભક્તો દર્શને પધારો તે પહેલાં અહીંયા આવવાનું રહેશે.